દહેજની એલાયન્સ ફાર્માથી ISIS ફાઇટિંગ Drugs તરીકે કુખ્યાત ટ્રામાડોલના રૂપિયા એકત્રીસ કરોડના લિક્વિડ ફોર્મ સાથે ગુજરાત એટીએસે અંકલેશ્વરના બે કંપની માલિકોની ધરપકડ કરી છે. ગુજરાત એટીએસના પીઆઈ પીબી દેસાઈને ગુપ્ત માહિતી મળી હતી કે ભરૂચના દહેજ જોલવા જીઆઈડીસીમાં પ્લોટમાં આવેલ એલાયન્સ ફાર્મા કંપનીમાં ચીફ કેમિસ્ટ પંકજ રાજપૂત ટ્રામાડોલ બનાવી રહ્યો છે. એટીએસ એસપી કે સિદ્ધાર્થ અને ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયના નેતૃત્વ હેઠળ P I A S Chavda, P S I A R Chaudhary, R R Gharchar, D V Rathod દ્વારા ગુપ્ત રાહે તપાસ તેમજ ટેકનિકલ એનાલિસિસ કરાયું હતું. ગુજરાત A T S P I P B Desai, A S Chavda, P S I D B Prajapati, A R ચૌધરીની ટીમે ભરૂચ એસઓજીની સાથે મળી દહેજની એલાયન્સ ફાર્મામાં દરોડો પાડી સર્ચ હાથ ધર્યું હતું. દરોડામાં એલાયન્સ ફાર્મા કંપનીનો પંકજ રાજપૂત કિંમત રૂપિયા એકત્રીસ કરોડનો ટ્રામાડોલ ટેબ્લેટનો ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા પ્રવાહી ચૌદસો ને દસ લીટર લીટરના જથ્થા સાથે ઝડપાઈ ગયો હતો. સીઝ કરાયેલ પ્રવાહી ટ્રામાડોલનો જથ્થો પંકજ રાજપૂત અને અંકલેશ્વર મારુતિ બાયોજેનિકનો માલિક નિખિલ કપુરિયાએ ટ્રામાડોલ ટેબ્લેટ બનાવવા સંગ્રહિત કર્યો હોવાનું કબૂલ્યું હતું. આ બંને આરોપી નિખિલ અને પંકજને ટ્રામાડોલ એપીઆઈ બનાવવા માટેના જરૂરી રો મટીરીયલ અને કેમિકલ સરખેજની શ્રીજી સાયન્ટિફિકનો માલિક હર્ષદ કુકડિયા પ્રોસેસિંગ માટે આપતો હતો. દહેજમાં પ્રોસેસિંગ બાદ તૈયાર થયેલ ટ્રામાડોલ એપીઆઈ પરત હર્ષદ કુકડિયાઓને સરખેજ ખાતે મોકલી આપતો હતો. શ્રીજી સાયન્ટિફિકના માલિક હર્ષદ કુકડિયાની પૂછપરછમાં તે કેવલ ગોંડલિયાના સંપર્કમાં હતો. હર્ષદ કુકડિયા ગેરકાયદેસર રીતે ટ્રામાડોલ ટેબ્લેટના જથ્થાના ઉત્પાદન માટે જરૂરી એપીઆઈ પંકજ રાજપૂત તથા નિખિલ કપુરિયા પાસેથી તૈયાર કરાવી કેવલ ગોંડલિયાને સપ્લાય કરતો હતો. આ રીતે તૈયાર થનાર ગેરકાયદેસર ટ્રામાડોલ ટેબ્લેટનું ઉત્પાદન થતા તથા પેકેજિંગ આ કામના મુખ્ય આરોપીઓ કેવલ ગોંડલિયા અને હર્ષિત પટેલની સૂચના મુજબ ધણોટ છત્રાલ ખાતે આવેલ ડીનાકોર ફાર્માના માલિક આનંદ પટેલ અને અંકિત પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જે ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો કેવલ ગોંડલિયા અને હર્ષિત પટેલનાઓ દ્વારા આગળ આપવામાં આવતો હતો. એટીએસની તપાસમાં કસ્ટમ્સ વિભાગ દ્વારા અઠ્યાવીસ જુલાઈએ કચ્છના મુન્દ્રા ખાતે એક્સપોર્ટ કન્ટેનરમાં સર્ચમાં મળી આવેલ રૂપિયા એકસો દસ કરોડના અડસઠ લાખ ટ્રામાડોલ ટેબ્લેટ પણ આ આરોપીઓએ જ બનાવી હોવાનું બહાર આવ્યું છે. ISIS ફાઈટર ડ્રગ્સનો આ જથ્થો પશ્ચિમ આફ્રિકી દેશો સિયેરા લિયોન અને નાઇજીરિયા ખાતે એક્સપોર્ટ કરવાનો હતો.